આ છે સાવરકુંડલા ખાતે ગણેશ મહોત્સવ ઉજવતું સદભાવના ગ્રુપનો ગણપતિ મહોત્સવ, જેમાં શ્રી ગણેશને લખપતિ બનાવ્યા છે અને એ પણ કડકડતી ચલણી નોટોથી ગણપતિ બાપ્પાનો શણગાર કરવામાં આવ્યો છે. રૂપિયા વીસથી લઈને પચાસ, સો, બસો અને પાંચસોની ચલણી નોટો વડે ગણપતિ બાપ્પાનો શણગાર કરવામાં આવ્યો છે. લખપતિ ગણપતિ બન્યા હોય ત્યારે દર્શનાર્થીઓની મોટી ભીડ ઉમટી રહી છે. આકર્ષક ફ્લોટમાં એકવીસ લાખની રોકડ સાથે ગણપતિ લખપતિ બનતા જોવા દર્શનાર્થીઓમાં આકર્ષણનું કેન્દ્ર બન્યા છે.
આ લખપતિ દર્શન જોઈને મને ખૂબ જ આનંદ થયો છે અને આ લખપતિ દર્શન જોઈને મેં ગણપતિજીને એક જ પ્રાર્થના કરી છે કે જે તેમને જે રીતે સજાવવામાં આવ્યા છે એ જ રીતે દરેક ભારતીયોના ઘરમાં સુખ શાંતિ બની રહે અને તેઓને લખપતિ બનાવે અને બધાને ધન સંપત્તિ પ્રાપ્ત થાય એવી જ ગણપતિજીના ચરણોમાં પ્રાર્થના છે.
સદભાવના ગ્રુપમાં આયોજિત ગણપતિ મહોત્સવમાં એકવીસ લાખ ચલ ચલણ એકવીસ લાખ નોટોથી, વીસની, પચાસની ને સોની ચલણી ચલણી નોટોથી ગણપતિ દાદાનો પંડાલ સજાવવામાં આવ્યો છે. અને મારી એવી અભિલાષા છે કે બધા ભારતવાસીઓ લખપતિ બને, જેમ આપણે ગણપતિને લખપતિ શણગાર્યા છે તેમજ.
છેલ્લા બાવીસ વર્ષથી સદભાવના ગ્રુપ દ્વારા ઉજવાતા ગણપતિ મહોત્સવમાં પ્રથમવાર પાંચ લાખની ચલણી નોટોથી ગણપતિ બાપાનો શણગાર સજાવવામાં આવ્યો હતો અને આજે એકવીસ લાખ રૂપિયાથી ગણપતિને લખપતિ બનાવવામાં આવ્યા છે.
આ ગણપતિ ઉત્સવમાં આપ જોઈ રહ્યા છો કે સાવરકુંડલાની અંદર સદભાવના ગ્રુપ એક અલગથી જ દર્શન દર વખતે આપતા હોય છે ગ્રામજનોને. આ વખતે એકવીસ લાખના શણગારનો દર્શન આપ્યો છે, જેની અંદર ચાર પાંચ દિવસથી બધા સભ્યો મહેનત કરી રહ્યા છે અને આ દર્શન કરવા માટે આજુબાજુના ગ્રામ્ય વિસ્તારમાંથી પણ લોકો આવે છે અને આ એક જ ખૂબ જ અમે પ્રયત્નથી આ દર્શન અમે પહોંચી શક્યા છીએ. દર વખતે અમે બે લાખ, પાંચ લાખ ને એવી રીતે દર્શન કર્યા, પણ આ લાખ આ વખતે અમે એક અલગથી જ પ્રયત્ન કર્યો હતો કે એકવીસ લાખના શણગાર દાદાને કરવા છે, એટલે એ અમારો પ્રયત્ન ફળી ગયો છે.